નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચારમાં વાત કરીશું સુરેન્દ્રનગરની. દારૂકાંડમાં પીઆઈ સહિત પાંચ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરના થાનગઢ પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે. થાનમાં વિદેશી દારૂનું સૌથી મોટું નેટવર્ક ઝડપાયું છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરીને એક પોઈન્ટ પાંત્રીસ કરોડનો દારૂ પકડી પાડવામાં આવ્યો છે. વહેલી સવારે દારૂની કટિંગ ઝડપી લેવામાં આવ્યું છે. એસએમસીએ દારૂની કટિંગ કરતા આઠ બુટલેગરોને ઝડપી પાડ્યા છે. આ કેસમાં પીઆઈ સહિત પાંચ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. વલસાડમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી. વલસાડ શહેરમાં મેઘરાજા બરાબરના વરસ્યા હતા. રાત્રે દસથી બારના બે કલાકના સમયમાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો. પાટણ શહેરમાં મોડી રાત્રે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ થયો, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં પણ રાત્રે ગાજવીજ સાથે વરસાદ પડ્યો. નારોલ, જશોદાનગર, સીટીએમ, દાણી લીમડા અને મણિનગરમાં વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ પોઈન્ટ આઠની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ. ફિલિપાઇન્સથી ભૂકંપના મોટા સમાચાર છે. ફિલિપાઇન્સના લુઝોનમાં ભૂકંપ આવ્યો છે. તેની તીવ્રતા પાંચ પોઈન્ટ આઠની માપવામાં આવી છે. હાલ તો ભૂકંપથી કોઈ મોટા નુકસાનીના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં એકસો ને બાવીસ તાલુકામાં વરસાદ. વરસાદની આગાહી વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો. આ આંકડો સોમવારે સવારે છ વાગ્યાથી મંગળવારે સવારે છ વાગ્યા સુધીનો છે. આ દરમિયાન સૌથી વધુ પાટણના સરસ્વતીમાં બે પોઈન્ટ આઠ, નર્મદાના ડેડિયાપાડામાં બે પોઈન્ટ છ, વલસાડના કપરાડામાં બે પોઈન્ટ ચાર, સુરતના ઉમરપાડામાં બે પોઈન્ટ બે અને સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં બે પોઈન્ટ બે ઇંચ વરસાદ પડ્યો છે. અન્ય તાલુકાઓમાં પણ બે ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરાજા ભૂકા બોલાવશે. ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદની સિસ્ટમ સક્રિય થતાં કચ્છ, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા સહિત અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આણંદ, ખેડા, મહીસાગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીરા બાદ વધુ એક બ્રિજ તૂટ્યો. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના આઘાત વચ્ચે જૂનાગઢના માંગરોળ તાલુકાના આજક ગામે વધુ એક બ્રિજ તૂટવાની ઘટના બની. આત્રોલીથી કેશોદ જતા માર્ગ પરનો પુલનો સ્લેબ બેસી ગયો હતો. હિટાચી મશીન સહિત કેટલાક લોકો નીચે નદીમાં ખાબક્યા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે સમારકામ દરમિયાન સુરક્ષાનો અભાવ હતો અને આ ઘટનાનો વિડીયો વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પચીસ ડેમ ઓવરફ્લો થયા છે. ગુજરાતમાં મેઘરાજાની મહેરબાનીથી અત્યાર સુધીમાં પચીસ ડેમ ઓવરફ્લો થયા છે.
ઇઠ્યોતેર ડેમો હાઈ એલર્ટ ઉપર છે. ઉપરાંત અનેક ડેમો એલર્ટ અને વોર્નિંગ સ્થિતિની સ્થિતિમાં મૂકવામાં આવે છે. ઇઠ્યોતેરમાંથી ચાલીસ ડેમ હાઈ એલર્ટ ઉપર છે. સરદાર સરોવર ડેમ સહિત બસો સાત ડેમમાં અત્યારે ચોપન ટકાથી વધુ પાણીનો સંગ્રહ થયો છે. સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમમાં અત્યારે સરેરાશ બાસઠ ટકાથી વધુ પાણીનો સંગ્રહ છે. ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં છેતાલીસ ટકાથી વધુ પાણીનો જથ્થો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામમાં હુમલો પાકિસ્તાની નેતાઓએ કરાવ્યો છે તેવો રિપોર્ટમાં દાવો સામે આવ્યો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલે થયેલા આતંકવાદી હુમલો પાકિસ્તાનના રાજકીય અને લશ્કરી અધિકારીઓની સાજિશ હતી. એક રિપોર્ટ મુજબ આઈએસઆઈ અને લશ્કરે તૈયબાએ આ યોજના બનાવી હતી. આ હુમલામાં છવ્વીસ સહેલાણીઓની હત્યા થઈ. આ માટે ખાસ કરીને પાકિસ્તાની આતંકવાદીઓને તૈનાત કરાયા હતા અને કોઈ પણ કાશ્મીરી આતંકવાદીઓને સામેલ કરવામાં નહોતા આવ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબર ડેરીમાં વિરોધ વચ્ચે પશુપાલકના દૂધ ઢોળીને વિરોધ વ્યક્ત કર્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી આ પશુપાલકોનો સાબર ડેરી સામેનો ભાવફેરનો વિરોધ ઉગ્ર બન્યો છે. પોલીસે ટીયર ગેસના પચાસ સેલ છોડીને સાઠ પશુપાલકોની અટકાયત કરી હતી. આંદોલનમાંથી પરત ફરતા ઈડરના ઝીંઝાવા ગામના અશોક ચૌધરી નામના પશુપાલકનો ટીયર ગેસના કારણે મોત થયાનો આક્ષેપ છે. તેમની અંતિમ યાત્રા ગઈકાલે નીકળવાની હતી. અરવલ્લીમાં પણ દૂધ ન ભરાવીને અને રસ્તા ઉપર ઢોળીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને કારણે વિનાશ, અનેક લોકોના થયા છે મોત. ભારે વરસાદને કારણે દેશના ઘણા રાજ્યોમાં તબાહી મચી ગઈ છે. રાજસ્થાનમાં છેલ્લા બાર કલાકમાં ચોવીસ લોકોના મોત થયા છે. હિમાચલ પ્રદેશમાં ચોવીસ દિવસમાં એકસો ને પાંચ લોકોના મોત થયા છે. રાજ્યમાં બસોથી વધુ રસ્તાઓ હજુ પણ બંધ છે. ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં પણ સતત ભારે વરસાદને કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. યુપીમાં ઘણા ડેમ છલકાયા છે. એમપીમાં પણ નર્મદા નદી ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ. ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આણંદ, ખેડા, મહીસાગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે સુરેન્દ્રનગર અને મોરબીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુવર્ણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. અમૃતસરના સુવર્ણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો ઈમેલ શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિને મળ્યો છે, જેમાં આરડીએક્સ વિસ્ફોટની વાત કરાઈ છે. ધમકી મળતા એસજીપીસીએ તાત્કાલિક સુરક્ષા વધારી. ટાસ્ક ફોર્સ દ્વારા તમામ વિસ્તારોમાં કડક દેખરેખ રાખવામાં આવી અને પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે પણ એફઆઈઆર નોંધી છે. સમગ્ર વિસ્તાર કોર્ડન કર્યો અને બોમ્બ ડિસ્પોઝેબલ તથા ડોગ સ્ક્વોડ સાથે તપાસ શરૂ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પેનમાં આવ્યો પાંચ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ.
સ્પેનમાં ભારે વરસાદ થયો હતો, ત્યારબાદ પાંચ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો. આ બધાની વચ્ચે એરપોર્ટની છત ધરાશાયી થઈ હતી. હાલ ઇમરજન્સી સેવા એલર્ટ ઉપર છે. ભૂકંપના થોડા કલાકો પહેલા જ વિસ્તારમાં અચાનક પૂર અને ભારે વરસાદથી ઘણું બધું નુકસાન થયું છે. સોમવારે વહેલી સવારે દક્ષિણ સ્પેનમાં ભૂકંપ આવ્યો હતો, જેમાં લોકપ્રિય પર્યટન સ્થળો કોસ્ટા ડેલ સોલ અને એલેન્ટિકનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ તૂટ્યો નથી, તોડવામાં આવ્યો છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ નજીક આજક આંત્રોલી ગામ વચ્ચે આવેલા જર્જરિત પુલ તૂટવાની ઘટનામાં એ સત્ય હકીકત બહાર આવી છે કે આ પુલ તૂટ્યો નથી પણ તોડવામાં આવ્યો છે. કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે આ પુલ માર્ગ મકાન વિભાગ પંચાયતના અધિકારીઓના નિરીક્ષણ બાદ જર્જરિત જણાતા તેના સ્લેબને ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન દુર્ઘટના ઘટી હતી, જેમાં કોઈ જાનહાનિ થઈ નથી કે કોઈને ઈજા પણ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક્સપ્રેસ વે પર નહીં ભરવો પડે ટોલ ટેક્સ. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત મહત્વપૂર્ણ એવા અમૃતસર જામનગર એક્સપ્રેસ વે પર સાંચોર સાંતલપુર સેક્શનના પેકેજ નંબર ચારમાં અત્યારે રિપેરિંગની મહત્વની કામગીરી ચાલુ છે. પંદર જુલાઈ બે હજાર પચીસને સવારે આઠ વાગ્યાથી આ નિર્ણય લાગુ થઈ ગયો છે. રિપેરિંગની નિર્ધારિત કામગીરી પૂર્ણ થયા સુધી અઠ્યાવીસ પોઈન્ટ એકોતેર કિલોમીટરના સ્ટ્રેચનો ટોલ ટૂંકી મુદત માટે નાગરિકો માટે ફ્રી રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં ટેસ્લાનો પહેલો શોરૂમ શરૂ, પહેલી ગાડી પણ લોન્ચ કરવામાં આવી છે. ટેસ્લાએ ગઈકાલે મુંબઈમાં પોતાનો પ્રથમ શોરૂમ ખોલીને compact electric S U V Model Y launch કર્યો છે. કંપનીએ દાવો કર્યો છે કે આ કાર એકવાર ફૂલ ચાર્જિંગમાં પાંચસો ને પંચોતેર કિલોમીટર સુધી ચાલશે. બે વેરિયન્ટમાં ઉપલબ્ધ આ કારની ભારતમાં શરૂઆતની એક્સ શોરૂમ કિંમત ઓગણસાઠ લાખ નેવ્યાસી હજાર છે. હાલ ચીનથી આયાત થશે, જેથી સિત્તેર ટકા આયાત શુલ્ક લાગશે. બુકિંગ ગઈકાલથી શરૂ થઈ ગયું છે અને ડિલિવરી ઓગસ્ટથી સંભવિત બનવાની છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.